હવે વાત એક એવી સ્ટોરીની કરવી છે કે જે ફિલ્મની કહાનીથી જરાય ઓછી નથી. એક વ્યક્તિએ બબ્બે મોતનો બદલો લેવા માટે થઈને હથિયારોની ખરીદી કરી, એ પણ મેરઠથી. આ શખ્સ મેરઠથી હથિયાર ખરીદે છે, તેને ગુજરાત લાવે છે અને મર્ડરનો પ્લાન ઘડાયો હતો ઓરિસ્સામાં. એક સમય પોલીસને પણ ચકરાવે ચડાવી દે તેવી આ કહાની પાછળનું આખું સત્ય શું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
બદલાની આગ જે વ્યક્તિના મનમાં લાગે છે ત્યારે તેની જ્વાળા જેની સાથે બદલો લેવો હોય તેને જ નહીં, પરંતુ બદલો લેનારને પણ બાળે છે. સુરતના ઓલપાડ પોલીસ જાપ્તામાં ઉભા રહેલા 5 આરોપીઓના ચહેરા જરા ધ્યાનથી જુઓ. 5 પૈકી એક યુવકના મનમાં આ આગ સળગી રહી હતી અને તેની સાથે તેના મિત્રો પણ બદલો લેવા નીકળ્યા હતા. પ્લાન હતો એક વ્યક્તિની હત્યાનો. તેને અંજામ આપવા માટે મોતનો સામાન પણ ખરીદી લીધો હતો. બસ હવે પ્લાનને પૂરો કરવાનો બાકી હતો. જો કે આરોપીઓ તેમના મનસૂબા પાર પાડે તે પહેલા જ ઝડપાઈ ગયા પોલીસના હાથે. સુરતના ઓલપાડમાં હથિયારોની હેરાફેરીનો પર્દાફાશ. હથિયારોની આપ-લે કરતી આંતરરાજ્ય ગેંગ ઝબ્બે. દેશી બનાવટના 2 તમંચા સાથે 5 આરોપી જેલ હવાલે. પ્લાસ્ટિકના બોક્સમાં પડેલા બંને તમંચા લઈ પાંચેય આરોપી બાઇક પર સુરત આવ્યા હતા. રોજગારની શોધમાં સુરત આવેલા આરોપીઓ પાસે મોતનો સામાન હોવાની બાતમી ઓલપાડ પોલીસને મળી હતી. તેના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. શંકાસ્પદ 5 શખ્સો દેખાતા તેમની અંગ ઝડતી કરવામાં આવી. તે દરમિયાન તેમની પાસેથી 2 દેશી કટ્ટા મળી આવ્યા.
જે બાતમી આધારે પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ સાહેબ તથા તેમના સ્ટાફે કોર્ડન કરી અને આ 5 ઈસમોને 2 દેશી તમંચા સાથે ઝડપી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં ટોટલ આ હથિયાર લે વેચ કરતી ગેંગને પોલીસે દેશી હાથ બનાવટના તમંચા કુલ 2, તેઓની પાસેથી 5 મોબાઈલ, એક મોટરસાયકલ, એક એક્ટિવા મળી કુલ્લે રૂપિયા 1,50,000નો મુદ્દામાલ કબજે કરેલ છે.
ઓલપાડ પોલીસે ઝડપેલા આરોપીઓમાં કાનુ ચરણ પરિદા, બલરામ મહંત સાહુ, બલરામ ભગવાન સાહુ, અનુજ કુમાર પ્રસાદ અને સચિન વાગલેકરનો સમાવેશ થાય છે. 5 પૈકી અનુજ અને સચિન વિરુદ્ધ આર્મ એક્ટનો ગુનો નોંધાયો છે. પ્રાથમિક પૂછપરછમાં તો આરોપીઓએ ઉડાઉ જવાબ આપ્યો હતો, પરંતુ આકરી પૂછપરછ દરમિયાન કાનુચરણ પરિદાએ જે વાત જણાવી એ કોઈ ફિલ્મી સ્ટોરીથી કમ ન હતી. પોલીસના કહેવા મુજબ કાનુચરણ પિતાના મિત્રનું ઓડિશામાં મર્ડર થઈ ગયું હતું. મિત્રની હત્યાના આઘાતમાં કાનુચરણના પિતાએ આપઘાત કરી લીધો, જેથી કાલુચરણ તેના પિતા અને પિતાના મિત્રના મોતનો બદલો લેવા માંગતો હતો. પિતાના મિત્રની હત્યા કરનારાઓને મારવાનો પ્લાન ઘડ્યો હતો. આ માટે કાનુચરણ અને તેના મિત્રો ઉત્તર પ્રદેશના મેરઠ હથિયાર ખરીદવા ગયા હતા. મેરઠથી 2 દેશી કટ્ટાની ખરીદી કરી સુરત આવ્યા હતા. સુરતથી ઓડિશા જઈ હત્યાને અંજામ આપવાની ફિરાકમાં હતા. ઓલપાડમાં થોડો સમય રહ્યા બાદ કાનુચરણ અને તેના સાથીઓનો ઓડિશા જવાનો પ્લાન હતો.
આ હથિયાર મંગાવવાનો હેતુ એ હતો કે આરોપી નંબર 1 જે છે કાલુચરણ પરિદા, તેના પિતાના મિત્રનું વતન ખાતે ઓરિસ્સા ખાતે મર્ડર થયેલ, જે મર્ડરની ઘટના અનુસંધાને કાનુચરણના પિતા કાલુચરણે ઝેર પીને આત્મહત્યા કરેલ હતી. જે બાબતનો વસવસો હોય આરોપી કાનુચરણ પોતે આ બાબતનો બદલો લેવા માંગતો હોય, જેથી તેણે હથિયારો મંગાવેલ હોવાની હકીકત તપાસના કામે બહાર આવેલ છે. આમ સાયણ પોલીસના સ્ટાફ પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ તથા તેમના સ્ટાફે આ હથિયારોની ગેંગ પકડી અને એક સારી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
પોલીસ પૂછપરછમાં કાનુચરણે બદલાની જે કહાની સંભળાવી છે એ કેટલા અંશે સાચી છે? શું તેના માટે જ આરોપીઓ મેરઠથી 2 દેશી કટ્ટા ખરીદી લાવ્યા હતા કે પછી અન્ય કોઈ ગુનાને અંજામ આપવાનો પ્લાન હતો? આરોપીએ જે જણાવ્યું છે એમાંથી કેટલી વાત સાચી છે એ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Uday Jadav, Gujarat first, Surat.